ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે, લગભગ સાડા આઠ જેવું થયું છે. અને અટાણે દૂધ દેવા આજે આપણે જવાનો વારો છે. આજે બાપુને કંઈક કામ હે કે દૂધ દયો. મસ્તીને બૂટું બૂટું પહેરી લીધા હે ને અટાણે દૂધ દેવા જાઉં હું.
ઓહો, મસ્ત મોટું પહેર્યું છે.
અને મારા મમ્મી અહીં દવા પીએ છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં?
સ્વાગત છે અમારા નવા વ્લોગમાં.
સ્વાગત છે અમારા નવા મલોકમાં. આપણે બહુ આવડે નહીં જો, દાંત ના કાઢજો, કાઢવા હોય તો કાઢ લેજો, બીજું હું આપણે કઈ ફેર પડે નહીં.
બહુ ના આવડે, જેવું આવડે દાંત. હા,
એટલે આપણે હે ને મજામાં હે.
ઓલું ભાઈ ઓટે પર શું કહેવાય?
અહીં પોતા કામ આલે છે.
ઓલું શું કહેવાય ઠામ ઓટે પર?
કામ હું શું કહેવાય એને હું લિપસ્ટિક કહું.
લિપસ્ટિક, લિપસ્ટિક કેમ કહેવાય?
હા, એને હું લિપસ્ટિક કહું. જો કાઢી ગયો, આપણે આવડે નહીં પછી શું કઈ
એ લિપસ્ટિક નહીં, લિપસ્ટિક.
ના આવડે
અરે અરે,
એટલે આપણે એમ કઈ.
બરોબર.
એટલે અમે મજામાં હઈ, તમને મજામાં રાખે ભગવાન, મજામાં રાખે ભગવાન,
અમે મજામાં હઈ, તમને કેમ છે? હા, તમને મજામાં રાખે. જે અહીં દવા પીવાનું અટાણ કામકાજ ચાલુ છે.
ખુશ રાખે. ત્યાં દવા પીવાનું ચાલુ છે, દવા પીતા પીતા મોઢું તો એમને થોડું થોડું ચાલુ રહીએ. એટલે આપણે થોડું થોડું હોય તો ગિનારી નહીં, અને થઈ ગયા ઘણા વર્ષ દુખે એને.
હા,
આપણે દુઃખનો છેડો આવતો નથી એટલે આપણે કઈ ફેર ના પડે, આપણે મોજમાં જ રહી.
હા, મોજમાં જ રહેવાનું, આફેડું દુઃખ હોય છે.
હમ વીહક વર્ષ થઈ ગયા.
વીહક વરસ થઈ ગયા આમને દવા ચાલુ છે એની.
હા, પણ આપણે શું કરી, કર્મમાં હોય કરવું પડે, બીજું કરવું
હું કરમમાં હોય પીડા ભોગવવી પડે એટલે એ.
ભોગવવું પડે તોય કે છેડો આવતો નથી.
હા
અને મોજમાં સહી અને તમને મોજમાં રાખે મારો ભગવાન.
હા, અને અમાર વ્લોગ જોતા રહેજો તમે અને મોજમાં રહેતા રહેજો, બરોબર?
ના અમારા જેવું દુઃખ કોઈને દે નહીં ભગવાન.
હા હાલો, તો એવું હાલે છે. અટામાં દૂધ દઈ આવું ગાયો ઘા. હજી જરા જરા ઝાકર જેવું જ્યાં જ આવ્યું તો જ્યાં આમ દેખાતું હવે જરા જરા ઝાકર જેવું આવ્યું છે અને દૂધ દેતો આવું ગાયો ઘા હવે. હાલો તો તમે આગળ બન્યા રહેજો વ્લોગમાં, નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો મિત્રો. ગાઈસ, જો બપોર થવા આવ્યા છે અને હવે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. અટા સુધી બધા વાડીઓમાં ગયા હતા, કોઈ ઘરે નતા. જો બધા તૈયાર બિયાર થઈને બેઠા. આગળ હજી પૂઈ ગયા હઈ, બરોબર. બાપુ અહીંયા આવીને ભીહું પાવાનું બાકી હતી, ભીહું પાય છે, એવું બધું હાલે છે. અને આપણે આમ લાખાહર બાજુ વાડીઓમાં ગયા હતા ચક્કર મારવા, હવે સેટ ઘરે પૂગ્યા હઈ, બરોબર. તો હવે શું કરવાનું છે?
મારે તો મારું કામ કરવું ને આને રોટલા કરવા, એવું બધું કરવાનું હે.
બરોબર. હાલો, શોર્ટ વિડીયો બનાવવાનો હે ને?
બનાવો હાલો.
હમ
મમ્મી તૈયાર જ.
બનાવો.
એવા હરખાય મિત્રો. હાલો હાલો કે એમ કયો
હા.
કયો. એટલે શોર્ટ વિડીયો આજ બન્યો નથી, આજે આવ્યો નહીં હોય આજે. હાલો હવે બનાવવો હે, સવારમાંથી વયા ગયા હતા, હવે રૂંઢે બનાવી કે અટાણે બનાવી તો બનાવવો જોશે. હાલો તો તમે આગળ બન્યા રહ્યો. હેલો ગાઈસ, જો સાડા ત્રણક વાગી ગયા હે અને ખાઈ પીને આપણે સૂઈ ગયા હતા. અને હવે આપણે ટાઈગરને લઈને જરા કાંઈ રામસી કાકાને જવાનું છે ઉકેડાનું કરવા. મોર કરી આવ્યો, આ લાઈન કાઢી લો. ઓહો, મોર કરી આવ્યો તો પણ હજી થોડુંક કરવાનું રહી ગયું કે કરવું છે પાછું, એટલે અહીંયા જવું છે. એટલે આ લાઈન કાઢું છું. વળી આજ ટાઈગરને આપણે રાઉસ કરવાનો છે, રાઉસ, બરોબર. એટલે એવું બધું છે. કરી લીધો છે ત્યાર અને ટાઈગરને રાઉસ કરવો છે. અને આપણે હવે છે ને આ ઉકેડો હમો કરી અને ઓલ ધૂળનો ઢગલો ને આ ઢબો ને એ બધું આને માથે નાખી દેવું છે કમ્પ્લેટ. પછી કાલ હવે લોડરને આમ મૂકવા જવું છે, અહીંયા કામ છે એટલે.
ત્યાં થોડુંક કામ છે ને ઉકેડાનું, એ કરવા જવાનું છે એની બાજુ. પછી લોડર અહીંયા મૂકતું આવવું, પાછું અહીં નથી લઈ આવવું, બરોબર. એટલે એવો બધો પ્લાન છે. હાલો તો જવા દઈએ હવે. લગભગ સાડા ત્રણેક જેવું થયું, અડધી કલાક જેવું છે કામ. ત્યાં છે તાતા કરતા આવી, પાછું વળી કેદી વેરું આવીએ. તો હાલો તમે આગળ બન્યા રહ્યો, હું અહીંયા કરતો આવું. હેલો ગાઈસ, જો ભાઈ ફેરામાં ગયો હતો ને જામ જોધપુર, તો ત્યાંથી એક નવી વસ્તુ લઈ આવ્યો હે. વસ્તુ લઈ આવ્યો ને મુહૂર્ત ભાભી કરી નાખ્યું હે. છે આરામ ખુરશી, જો
ઉતારવા ગઈ હતી હું, એટલે હું જ પેલા જો બેહી ગઈ એમ.
બોલેરામાંથી ઉતારી આવી હતી કે હું જ ગયો ગા મુહૂર્ત કરી નાખું.
બેહી ગઈ બા.
એટલે બે આરામ ખુરશી લીધી છે.
કોઈ ના બેહવા દીધા. પણ તમે એમ કીધું કે મારું શરીર દુખે માં આવી કે તો પછી વધારે જાડા થઈ ગયા. આમાં તમને બેહવા જ નહીં દે.
અને અહીંયા જો ફૂલડાનો હાર બને છે, બરાબર. એ આગળ તમે બન્યા રહેજો, આમાં આવી છે યુટ્યુબમાં.
હું આવી ને ઈ સરપ્રાઈઝ છે.
હા, સરપ્રાઈઝ છે, બરાબર. શોર્ટ વિડીયામાં લગભગ તો આવીએ, જોજો તમે.
લે સરપ્રાઈઝ કેવું તું મારે દેવું તું
સરપ્રાઈઝ શું રીતે જાય એટલે જોઈએ જ લઈએ બધા, બરાબર. આ એની તૈયારી હાલે છે શોર્ટ વિડીયાની.
ખબર ને કેવો બને.
કેવો બને એ લાઈક ઓલો કોમેન્ટ કરજો કેવો બને એ, બરાબર. શોર્ટ વિડીયાની તૈયારી હાલે છે.
અને અમારે ખુરશી હવે બેહવા દેવું, તમે પેડા ખાવા આવશો.
હા, હવે પેડા ખાવા આવજો, એટલે તમને કોઈ થાકી ગયું હશે ને તો આરામ ખુરશીમાં બેસવા દે હું, બરાબર. આવી ખુરચિયું તો ઘણ્યું છે, લગભગ નવ આઠ નવ ખુરચિયું આ છે ને વળી આ બે આવી, એટલે દસ અગિયાર ખુરચિયું થઈ ગયું છે હવે, બરાબર. એટલે એ આવ્યું છે ને આપણે ટાઈગર લઈને ગયા હતા ને આવતા રહ્યા છે જો, બરાબર. હવે આપણે અહીંયા આપણા ઉકરડાનું કરવું છે, હવે કાલ વયું જવાનું છે લોડર. એટલે હવે આપણા ઉકરડાનું છે ને ઓલા બે ઢગલા પડ્યા એ નાખી દઉં. આ લાઈન એકવાર હું કરવું જોઈએ, ઓલા ખાતર હાર્યું તો એ બધું આમને પડ્યું એ બધું રેડી કરી નાખું. એટલે એ બધું કરી નાખું હવે, એટલે અહીં ફાઇનલ થઈ જાય. પછી હજી લઈ આવવું જ જોઈએ. હજી એમાં મકાનમાં ડૂચો પડ્યો ને એ બધો આને માથે નાખવો છે અને પછી પોદરાઓનો થર દેવો છે. થર દઈ લઈ પછી વળી પાછી ધૂળ નાખવી જોઈએ કે બળ નાખવું જોઈએ, કંઈક કરવું જોઈએ. એટલે એ પાછું લઈ આવવું જ જોઈએ, પણ હવે અટાણે કંઈ કામ છે નહીં, એટલે આ કરી નાખું કમ્પ્લીટ. પછી માં એક ઉકાળો અહીંયા ગામ પાસે હે કરવાનો, એ કરી નાખું ને અહીંયા લોડર મૂકતો આવું. એવો બધો પ્લાન છે. ઓલો ભૂકો મેળ આવે ને તો કાલ સારું હે, એવું છે. તો હાલે હે, હાલો તમે આગળ બન્યા રહેજો ને વાં શોર્ટ વિડીયોની તૈયારી હાલે છે, હવે કંઈ બની રહી. હેલો ગાઈસ, જો હવે આપણે આપણા ઉકેડાનું કરવાનું છે કમ્પ્લેટ, આખો રેવલ કમ્પ્લેટ બનાવી દેવો. આમ ઢગલા બગલા જો અહીંયા પારા કરી નાખ્યો અહીંયા રેકર્ડિયુંનો સેટ સુધી. આમ નમ અહીં લાઈનું બાઈનું હતી ધવલી નિલેશને કાઢી લીધી છે. અને ધવલભાઈ જ્યાં અહીં સીટ ઉપર ચડી ગયા છે. આવડે છે કે રોગા ચડી ગયા?
આવડે હે.
શું આવડે?
હાંકતા.
બાથરૂમમાં હવાઈ જતા.
લોડર રાખતા.
ધવલભાઈ અહીં ચડી ગયા હે. અને હાલો હવે આપણે આ કમ્પ્લીટ કરી નાખી. હાલો હું કમ્પ્લીટ કરું અને તમે બધા મંડલી રમી નાખો, એટલે તમને મોજ આવી જાય ને મારે મારું કામ થઈ જાય. હેલો ગાઈસ, જો ઉકેળો તમે મંડલી રમી નાખી ને મેં કેમ ઉકેળો બનાવી દીધો મસ્તીનો, લાહો લપટ જઈ લે કેવો લાગતો હતો ને કેવું કરી નાખ્યું મસ્તીનો. આપણો ટાઈગરને ઉપર ચડાવી દીધો છે મસ્તીનો કમ્પ્લેટ, બરોબર. એટલે એ થઈ ગયું છે કમ્પ્લેટ. અને એ ધવલભાઈ મોટર ચાલુ કરીને આવે છે, બરોબર.
અને એ બેઠો હતો લોડરમાં, એ કે આ ઘરનું લીવર ક્યાંથી મારે? એ કે લીવર આમાં કંઈ ખબર નથી પડતી ક્યાંથી મારે. મુરી તને ખબર ના પડે, મસ્તી કરતા હતા. એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. જો વાં ઢગલા હતા એ સાફ કરી નાખ્યા, જોઈ લ્યો કેવું ચોખવાનું કરી નાખ્યું મસ્તીનું. જો બરાબર, એ ઉકેડાનું કામ થઈ ગયું કમ્પ્લેટ. બરાબર, હવે એ કંઈ પીડા નથી. હવે આ ઉકેડા વાહે મારે છે ને ભીહું પાવાનું મોડું થઈ ગયું અને બાપુ ગયા છે ખંભારીએ દવા લેવા. મહીનું તમને કીધું હતું ને, મહી હજી કાલે ઉલેતી જ છાંટી છે, પણ આપણે ભરોસો કરવો નથી. બરોબર, ભલે એક રાઉન્ડ વધારે જરાક મૂંઘો મારવો પડે હજીરામાં. ઓહો, સૂરજ આડો આવે નહીં દેખાય સરખું. ભલે એક રાઉન્ડ મારવો પડે, પણ મેં કહ્યું બાપુ લેતા આવો, એટલે હે ને આમ જ રાઉન્ડ મારી દઈ મહીનો. માઈ ગયું એને વાઈટ નથી જોવી. ઉમાં ભેગી મહીની નાખી હતી, પણ વરી ના મરે તો તે મહીની દવા લેવા ગયા છે, જીરા હાટું અને રાજમા હાટું. એટલે એ આજે હે નહીં, નકર તો હું બીજું કરતો તો એ ભેંસોને પાઈ દેત, પણ અટાણ બધું બેઠ્યું છે. પણ હવે એ આગળ આવી જશે ને તો મોડું થઈ ગયું છે અને કે હજી તમે પાયું નથી, શું કરતા હતા? આ ઉકેડામાં મારે રહી ગયું. આ રામહી કાકાને કરવા ગયો હતો અને પછી મારું કર્યું, એટલે એ રહી ગયું. એટલે હવે છે ને ગાયો ઘા હું ને એકવાર માલને પાઈ લઉં, ભેંસુને બદલાવી નાખું, એટલે કાંઈ નહીં. હેલો ગાઈસ, જો ફાઇનલી ભેંસો બેસો પવાઈ ગઈ છે અને ખીલા બીલા બદલાવી નાખ્યા છે અને બાપુ પણ આવી ગયા છે અને ધોઈડી કોકને ભોહે છે. જો હાઈન પડી ગઈ છે, હવે ભેહું પાઈ લીધું ત્યારે હાઈન પડી ગઈ છે. આજ મોડું થઈ ગયું, કાયમ પાંચ વાગ્યામાં પાવાની હોય, એને બદલે આજ મોડું થઈ ગયું છે. હાલો, અને બીજું શોર્ટ વિડીયો આવી ગયો છે, જોઈ લેજો મારા બાપા. બરાબર, મારા કલઈ જાવ બધા શોર્ટ વિડીયો જોઈ લેજો, આવી ગયો છે આપણી ચેનલમાં, ઇન્સ્ટામાં બધે આવી ગયો છે. બરાબર, તો શોર્ટ વિડીયો જોઈ લેજો. અને હાલો, તો આજનો વ્લોગ હવે અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.